નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના શિયાળાની આગવી ઓળખ સમાન 'પોંક' અને પોંક-વડાની મજા માણતા સુરતીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. વિવિધ ઝોનમાં પોંક, પોંક-વડા અને સેવનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું છે, ત્યારે આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય એ હેતુથી સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આજરોજ કડક કાર્યવાહી શરૂ કરી. ડેપ્યુટી કમિશનર હેલ્થ અને હોસ્પિટલ ડેઝિગ્નેટેડ ઓફિસરની સૂચના મુજબ ફૂડ ઇન્સ્પેક્શન વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરોએ શહેરના 10 જાણીતા પોંક વેચાણ કેન્દ્રો પર દરોડા પાડ્યા. પોંક, વડા, સેવના કુલ 12 નમૂના લેવાયા છે અને પૃથ્થકરણ માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. લેબોરેટરીના રિપોર્ટ આવ્યા બાદ ફૂડ સેફ્ટી એક્ટ 2006 મુજબ આગળની કાર્યવાહી શરૂ કરાશે. માત્ર નમૂના લેવા પૂરતી નહીં, પરંતુ આરોગ્ય વિભાગે સંસ્થાના માલિકોને સ્વચ્છતા બાબતની પણ કડક ચેતવણી આપી છે. એક્ટ મુજબ દરેક કેન્દ્રો પર ખોરાકને યોગ્ય હાઇજેનિક સ્થિતિમાં રાખવો, શુદ્ધ, સાત્વિક, તાજો ખોરાક પીરસવો, કામદારોને ફરજિયાત ગ્લોવ્સ, કેપ અને એપ્રોન પહેરીને કામ કરવું એવી સૂચનાઓ પણ અપાઈ છે. પાલિકા દ્વારા અડાજણ પાટિયા, ઘોડદોડ રોડ અને તાપી રિવરફ્રન્ટ પાસે આવેલા પ્રખ્યાત પોંક સ્ટોર ઉપર તપાસ શરૂ થઈ છે.
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રી તથા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સૂચના અન્વયે આ ચાલુ શિયાળાની સિઝનમાં પોંકથી બનતી વાનગીઓ, જે કે પોંકવડા, સેવ વગેરેનું સૌથી વધુ ઉત્પાદન તથા વેચાણ થતું હોય, એ પોંકવડા તથા સેવ બનાવતી સંસ્થાઓની સુરત મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ રાંદેર ઝોન, અઠવા ઝોન, સેન્ટ્રલ ઝોન વગેરેમાંથી પોંકવડા તથા સેવના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કામગીરી કરવામાં આવી છે અને જેના પૃથ્થકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ ફૂડ સેફ્ટી એક્ટ 2006નો એ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આશરે 10 જેટલી સંસ્થાઓ તપાસ કરવામાં આવી છે અને 12થી 13 નમૂનાઓ લેવામાં આવ્યા છે અને જેમ બને તેમ જલ્દી રિઝલ્ટ મેળવી લેવાની પ્રાયોરિટી આપવામાં આવશે.